નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોહિત વાછાણી, Krish organic upleta. અને આજની તારીખ છે 5/4/2 6/4/2 6/4/2025, રામનવમીના દિવસે આપણે ફિલ્ડ ઉપર આવ્યા છીએ કે આપણે જે જે પ્રોડક્ટ, આપણે જે જે પ્રોસેસ કરાવેલી છે એ પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું મળ્યું છે તલના ફિલ્ડની અંદર. આપણે જીરુના ને એ બધા ફિલ્ડ તો બહુ બધા જોયા. હવે આપણે સિઝન છે અત્યારે ઉનાળા તલની અંદર, તો ઉનાળા તલની અંદર આપણે કેવા રિઝલ્ટ મળ્યા છે, આની અંદર શું શું પ્રોસેસ કરી છે. અને આ ગામ છે ઉપલેટા તાલુકાનું કોલકી ગામ અને રમેશભાઈ ચનીયારા આ એમના ભાગ્યવાળા છે. તમારું નામ શું છે?
લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ. લક્ષ્મણભાઈ, પહેલા તો આ તલ છે એ કેટલા દિવસના થયા છે?
55 દિવસના થયા.
55 દિવસના. 55 દિવસના તલ થયા છે, તો આમ જોતા એવું લાગે છે કે આ 55 દિવસના ના હોય એવું?
એવું જ લાગે ને.
બરોબર છે. આમ તમને શું લાગે છે કે પ્રોડક્ટના જે આપણે પ્રોડક્ટ વાપરી છે એના રિઝલ્ટ કેવા મળ્યા છે?
અરે એમાં કાંઈ ઘટે નહીં, મારો ભત્રીજો વખાણી ગયો.
બરોબર છે.
સમજી ગયા?
તમે હા, અને તમે ઘણા સમયથી તલ તો વાવો છો, પણ આ સાલની અંદર આપણે કંઈક અલગ કર્યું છે.
હા.
બરોબર છે. એનો ફાયદો તમને કેવો જોવા મળે છે?
અરે આમાં કાંઈ ઘટે નહીં. ઘરના કાંઈ નહીં, આ તો વધે વધે છે એમ કર્યા રાખતા.
બરોબર.
મેં બહુ વખાણ કરતી રહ્યો ટોકાઈ જાય.
બરોબર. મતલબ કે આ 55 દિવસના તલ છે, તમે જોવો તો આપણે આ રીતના હેડ આવી છે, બરોબર છે.
હા,
અને હજી પણ આની ગ્રોથ થશે. પણ આ ફિલ્ડની અંદર તમને એક ખાસિયત એ જોવા મળશે, તમે જોવો ને તો આપણે આમાં 4 હાયરું કરેલી છે, બરોબર છે. 4 હાયરનું વાવેતર કરેલું છે. 600 ગ્રામ આપણે તલ નાખેલા છે. અને તલની વાત કરીએ તો કર્તવ્ય એગ્રીટેક કંપનીના 21 નંબર કે જે ડાયરું વાળા છે, કે જેની ડાયરું ફૂટે છે, બરોબર. જો આ છોડવો છે તો આમાંથી એકમાંથી ડબલ ડબલ હાયરું અને બેઠક એકદમ નજીક નજીક છે. આ એનો ફાયદો છે. અને બીજી વસ્તુ કે અત્યારે તમે જોશો તો તલ બધાય વાવે છે, પણ તલનું વાવેતર કેવી રીતના કરે? કાં સત્તર હૈરું કરતા હોય, કાં છાટણી ના કરતા હોય. પણ જો તમારે આવનારા ટાઈમ માટે વાવેતર કરવું હોય તો આ સક્સેસફુલ છે. આની અંદર 4 હાયરું કરશો તો એનો ગ્રોથ સારો થાય છે, ફૂટ સારી, જેટલી હવા ઉજાસ મળશે ને એટલો ફાયદો રહે,
હવા ઉજાસ મળે ને, ચાર એનું હવા ઉજાસ મળે.
બરોબર. ફાયદો સારો, કારણ કે આનો ગ્રોથ તમે જોવો તો બીજા કરતા અલગ છે.
હા,
અને આમે દર્શક મિત્રો તમે જોવો, તમે પાનની સાઈઝ જોવો ને તો તમને ખ્યાલ આવી જાય કે આની રોનક કેવી છે. બીજી વસ્તુ આપણે જોવા જઈએ તો આની અંદર આપણે પાયામાં અંગનાગોલ્ડ નાખ્યું છે, બરોબર છે. આ ખાતર 50 કિલાની બેગ છે, ભાવ 1000 રૂપિયા છે. આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
આનું આ તો બહુ સોલિડ.
બરોબર છે. પછી
ખાતરનું તો કામ તો સારું જ છે, એ તો પાકું ફાઇનલ છે.
બીજું આપણે પટ મારીને વાવેતર કરાવ્યું હતું, જેથી કરીને રશિયન પ્રોડક્ટનો આપણે પટ મારીને વાવેતર કરાવ્યું, એનો ઉગાવો સારો આવે, બરોબર.
હા, એ ના નહીં,
એક દિવસ વહેલા ઉગી જાય છે. એ પછી આપણે ઉરિયા જે નાખતા હતા એની સાથે બ્લેક પાવર અને સલ્ફર નાખેલું છે. અને આની અંદર 3 રાઉન્ડ મારેલા છે. હમણાં જ પાછો રશિયન પ્રોડક્ટનો જે આપણે ફ્લાવરિંગ માટેની જે દવા છે એનો ને એનો સ્પ્રે આપણે કરાવેલો છે. અને આ પાણીની અંદર શું પાયેલું છે આપણે?
આપણે બ્લેક પાવર અને NPK, હા.
હા, એનપીકે. હા, લિક્વિડ વાળું એનપીકે.
અને ગોળ નાખ્યો.
હા, એ તો આપણે પ્રોસેસમાં કરાવી કે જેથી કરીને એનું રિઝલ્ટ આપને સારું મળે છે. આ ફિલ્ડની અંદર અત્યાર લગીની આ ટ્રીટમેન્ટ કરેલી છે, જેથી તમને જોઈ શકો છો એનો ગ્રોથ, ગ્રીનરી, વૃદ્ધિ વિકાસ, ફ્લાવરિંગ બધું એક નંબર ઊભું છે. હજી આની અંદર આપણે 2 સ્પ્રે કરાવશી ફ્લાવરિંગ માટેના અને જેમ જેમ પીએચ મેનેજમેન્ટ કરાવશી. અને આનું ફ્લાવરિંગ પણ સરસ રીતના બેસી ગયું છે. નીચેથી જ જોવે તો બેલટાની સિરીઝ સારી છે. અને આ હજી 55 દિવસના છે. આ તલનો ઘેરો જોવે તો કોઈ એમ ના કહે કે 55 દિવસના છે.
ના ના ના, એ તો
કોઈ આવે તો એક વખત ઘુમરી મારી જાય કે ના મારી જાય?
ના ના, એ મારી જાય. મારા ભત્રીજો મારી ગયો ને, ઓલા ફોટા પાડી ગયો કે કઈ દવા પાવી હું બધી.
કે આની અંદર તમે શું કર્યું? બરોબર છે કે તમે આની અંદર કર્યું શું કે હવા તલ છે એમ. નકર ઓણની સાલની અંદર ગ્રોથનો બહુ પ્રોબ્લેમ છે. બરોબર છે. અને આ છે ભાગ્યવાળા રમેશભાઈના. કેટલા વર્ષથી તમે વાવો છો?
આ 3 વર્ષ થયા.
આમ તમે આ નકર ઘણા ભાગ્યવાળા એવો હોય કે માનતા ના હોય કે ઓર્ગેનિક દવાનું રિઝલ્ટ નથી મળતું, ના કરાય.
ના ના, એ તો અમે ઓર્ગેનિક ને જ માનીએ છીએ. હું પોતે માનું લ્યો ને, શેઠ માને કે ના માને, બાકી એને જ મળે.
બરોબર છે. હા, ઓર્ગેનિક કરવાથી ફાયદો થાય કે ના થાય?
થાય થાય, મધમાખી કેવડી આવવા માંડી.
હા, હજી આની અંદર મધમાખીનું પ્રમાણ આપને જોવા મળે જ છે અને હજી પણ વધશે.
ચાલુ રહી તો.
ટૂંકમાં કોઈ ભાગ્યવાળા એવું કહેતા કે રિઝલ્ટ ના મળે તે વસ્તુ ખોટી છે ને.
ના ના, એ ખોટી.
આ નજરની સામે જ છે અને ઓછી મહેનતે સારામાં સારું રિઝલ્ટ જોતું હોય તો ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા. તમારો નંબર આપજો ને.
હા, હું આપજો અમને.
છે મોઢે કે નહીં?
હા, મોઢે યાદ છે.
હા, તો બોલી જાઓ.
9714017640.
આ રમેશભાઈના ભાગ્યવાળા અને 3 વર્ષથી ઓર્ગેનિક કરે છે અને ટોટલી ટ્રીટમેન્ટ આપણે ક્રિશ ઓર્ગેનિકની જ કરે છે અને આવું વ્યવસ્થિત રીતના અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. જો તમારે પણ તલ વાવ્યા હોય, ગ્રોથ ઓછો હોય, જો એવો ગ્રોથ નથી થતો, પીડા પડે છે, તો આ જો તલ 55 દિવસના છે, જો તમારે કરવું હોય તો અત્યારે તમે પણ રિઝલ્ટ લઈ શકશો અડધેથી, એટલે જેથી કરીને ખ્યાલ આવશે. અને એક વસ્તુ હું દર ફરે કહું છું વિડીયોમાં કે નવા ખેડૂતોએ અડધામાં જ રિઝલ્ટ લેવું, એટલે જેથી કરીને તમને ખ્યાલ આવે.
3 વર્ષની અંદર ઘણું બધું પોઈઝન આપણે જમીનમાંથી ઓછું ધીરે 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 કરી અને કરતા ગયા છીએ કે હવે યુરિયાના ડોઝ એવા માઇનોરી જ દેવા પડે છે કે આગળ જતાં એ પણ ના દેવા પડે, એ જ અભિયાન ઉપર આપણે ઓર્ગેનિક મેટરમાં કરીએ છીએ.
અમે એક જ ખાતર નાખ્યું છે,
હા,
હા, એ આપણે એક જ વખત, બાકી તો આપણે પાણી સાથે આપણે
પૂરી એક જ એક.
કેમ કે જમીનને આદત આપણે છોડાવીએ છીએ એટલા માટે.
જે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ. હા, ટૂંકમાં આપણે એક પણ પાણ કોરું નથી દેતા, જે જે જરૂરિયાત છે એ પ્રમાણે કરી છે. હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા, 9909174571.